ગુડ મોર્નિંગ મસ્ત ગાઈસ. તો અત્યારે મસ્ત સવાર થઈ છે. અત્યારે હું આણંદ છું. તો તમારા માટે એક સરપ્રાઈઝ છે. હું જઉં છું બહાર મેરેજમાં. બધા વિડીયોમાં જોવા જજો ક્યાં જવાનું છે. બહુ બહુ સારું આમંત્રણ છે અને બહુ દૂરનું આમંત્રણ છે. તો ખરેખર આજે મજા આવવાની છે અને 2 દિવસ ત્યાં રહેવાનું છે. તો ત્યાં તમને હું મેરેજમાં જવાનું છે, તો આપણે મેરેજની મસ્ત વાઇબ હું તમને બતાવવાનો છું. તો તમે વિડીયોમાં જોડાતા રહેજો કે ક્યાં જવાનું છે. એક સારી જગ્યા ઉપર જવાનું છે. મારો એક ક્લાસમેટ આવે છે, તો એની રાહ જોઉં છું. જ્યારે આવે ત્યારે બસમાં આપણે જવાનું છે, કારણ કે ટ્રેન કરતા બસ અમને વહેલી પહોંચાડે છે, તો બસમાં જતા રહીએ અમે. તો જો બસ સ્ટેન્ડ જ છું. આ પ્લેટફોર્મ ઉપર આપણી બસ આવવાની છે અહીંયા. મેરેજમાં પહોંચી ગયા છીએ. જોતા જોરદાર ડેકોરેશન કર્યું છે અહીંયા. તો 2 કલાક 2.5 કલાક થયા હતા મેરેજ પહોંચતા વખતે. ઓહો ભાઈ, મસ્ત મસ્ત.
જો વાત.
ગાઈસ, મસ્ત આપણે જમી લીધું છે અને જમવાનું બી બહુ મસ્ત હતું. શાક મને તો શાક તો મજા ગઈ ભાઈ, કારણ કે અમે ત્યાંથી આણંદથી નીકળ્યા હતા ને તો સવારે વહેલા નીકળ્યા હતા 8 વાગે અને આવતા આવતા 12 વાગી ગયા હતા. તો ભૂખ બી બહુ મસ્ત લાગી હતી અને જમવાનું બી મસ્ત હતું. પ્રાર્થના કર હલ્દી હતી, એ હલ્દી બધી પૂરી થઈ ગઈ છે. હવે જોઈએ આગળ શું શું ઇવેન્ટ થાય છે. અને ગાઈસ, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં છોડતા નહીં, કારણ કે રાત્રે હજુ ગરબા બી કરવાના છે આપણે. તો ગરબામાં ખરેખર ફૂલ ધમાલ કરવાની છે. આ વિડીયોમાં જોડાતા રહેજો. તો આજે તમને આજે લગ્નની જે બી કરવાના છે બધું તમને બતાવવાનું છું.
અત્યારે મસ્ત સાંજનું મસ્ત જમવાનું જમી લીધું, મસ્ત હોતા એવું બધું પૂરું કરી દીધું છે. તો અત્યારે મસ્ત ગરબા છે. અત્યારે અમે થોડી વાર મસ્ત ગરબા ચાલુ થશે 10-11 વાગ્યા સુધી. તો ખરેખર બહુ મજા આવી જાય છે ખરેખર, કારણ કે હું પહેલી વાર છું એ ગોધરામાં, તો પહેલી વાર આવીને જોયું. જો મ્યુઝિક બી ચાલુ થઈ ગયું છે થોડી વાર. હવે તમને હું જોઈએ મસ્ત પ્રીવેડિંગ લાગ્યું છે એ બતાવો તમે જો. તો ગાઈસ, વિડીયોમાં જોડાતા રહેજો. આજે ખરેખર ગરબામાં ખરેખર મજા આવવાની છે. તો કુર્તા બી પહેરવાના છે, જો કે એવું કુર્તો નહીં લાવ્યો, પણ આપણે એથી સેટિંગ કરી નાખ્યું છે મસ્ત જ. તો હવે ગરબાની ફૂલ મોજ કરવાની છે. તમે વિડીયોમાં જોડાતા રહેજો, તમને આજે બધું બતાવવાનું છું. તો ચાલો, તો જો ગાઈસ, મસ્ત આપણે કુર્તું બધું પહેરી લીધું છે જોરદાર. જો આમ
બાર.
જો.
મને નહીં ખબર.
તો બસ, તો થોડી વાર મસ્ત ગરબા વરબા ચાલુ થશે મસ્ત, પણ ગરબા જોવા જવાનું, મસ્ત ગાવાના છે, આપણે ફૂલ મોજ કરવાની છે.
મારા ઘેર તો કોઈ નથી.
જો કોમેન્ટમાં કહેજો ગાઈસ, કેવો લાગુ છો.
એટલે મસ્ત અત્યારે ગરબા એવું બધું પૂરું થઈ ગયું છે. તો આજે તો બહુ ખરેખર મજા આવી ગઈ. હું તો નવો નવો છું, પણ ખરેખર મજા આવી ગઈ છે. તો હવે આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો ગમ્યો હશે ગાઈસ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ગાઈસ. અને ગાઈસ, આવતો વ્લોગ એક મેરેજ વાળો છે, તો એ બી તમારે જોવાનો છે. હવે આગળ આજ કાલે મળીએ તમે બીજા વ્લોગમાં, બીજા વિડીયોમાં. તો ચલો ગાઈસ, બાય બાય.